जन्मोत्सव आया धिनक धिन, आनंद है छाया धिनक धिन। है जन्मदिन गुरु महाराज का,
આજે ગચ્છાધિપતિના બ્યાસી વર્ષ ચાર દિવસમાં જ્યારે પૂરા થઈને ત્ર્યાસીમા વર્ષમાં પ્રવેશી રહ્યા છે, ત્યારે આ સંઘે આજ સુધીમાં કોઈએ ન ઝડપ્યું એવું એક બીડું ઝડપ્યું.
પચીસ તારીખથી લગાવી અને ત્રીસ તારીખ સુધી એક અનોખો પ્રયોગ જન્મદિવસની ઉજવણીનો કરવામાં આવ્યો. એવા છેવાડાના પરિવાર સુધી પહોંચવાનો આપણે વિચાર કર્યો અને દર્શન, જ્ઞાન અને ચારિત્ર એવા દિવસોની ઉજવણી કરવા પૂર્વક પહેલા જ દિવસે પુરુષાર્થ કરવાવાળા એવા ગૌરવવંતા સાધર્મિકો, જિંદાદિલ પરિવારો પોતાના કુટુંબનો જીવન નિર્વાહ કરી રહ્યા છે. પરોઢિયે ત્રણ વાગે ઉઠી અને દૂધની થેલી પહોંચાડે, ત્રણ વાગે ઉઠી દોઢસો બસો ઘરોમાં છાપાની ડિલિવરી કરે, ઘરે રહી ઇસ્ત્રી દ્વારા લોકોના કપડાની ઇસ્ત્રી ટાઈટ કરી અને પોતાના જીવનનો નિર્વાહ કરે એવા ત્યાસી પરિવારોને શોધી શોધી અહીંયા બોલાવી એમનું સન્માન કરવામાં આવ્યું.
है जन्मदिन गुरु महाराज का। गुरु चंद्र के जैसे है शीतल धारा है जिन्होंने वेश धवल, शुभ वचन गुरु के है निर्मल, दिल है ये बड़ा जिनका कोमल। है जन्मदिन गुरु महाराज का।
વીસ વર્ષથી સંસ્થાની અંદર જેઓએ સર્વિસ કરી છે એવા પરિવારોને સન્માન કરવામાં આવ્યું. વીસ વર્ષથી માતા પિતા અને સાસુ સસરાની જેઓએ સેવા કરી છે એવા દંપતીઓનો બહુમાનનો એક કાર્યક્રમ થયો અને ત્યાસી બાળકો પંદર વર્ષથી નાની ઉંમરના પાંચ પ્રતિક્રમણ કંઠસ્થ કર્યા હોય એવા ત્યાસી બાળકોને એમના સન્માન કર્યા. આપણા જ સંઘના ઘરની અંદર કૌટુંબિક પુરુષ તરીકે, ઘર ઘાટી તરીકે જેઓ સેવા આપી રહ્યા છે એવા પરિવારોને આચાર્ય ભગવંતે ખૂબ સુંદર પ્રેરણા કરી, જીવનમાંથી વ્યસનોનો ત્યાગ કરાવ્યો, જૈનાપૂર્વકનું જીવન જીવવાની પ્રેરણા આપી.
जैन कुटुंब में मैं नौकरी करता हूं और जैन संघ ने जब मेरा बहुमान किया है, आज से जो जैनों के पेट में नहीं जाता है वो मेरे पेट में नहीं जाएगा। हम नॉनवेज नहीं खाएंगे, यहां पर तो नहीं खाते, वापस गांव में जाते हो चालू हो जाता है। सही बात, सही बात है कि नहीं कि गलत? मैं तो आपसे यह कहना चाहता हूं कि आप गांव में जाने के बाद अपने परिवार को भी बोल दो, जैन सेठ के यहां मैंने नौकरी की है, मैंने तो जिंदगी भर के लिए नॉनवेज, तंबाकू, दारू छोड़ दिया है, मेरे परिवार में भी ये कोई खाना नहीं चाहिए। आपका सत्व, आपकी ताकत ऐसी होनी चाहिए।
કે રાજનગરની અંદરમાં કેવા કેવા પુણ્યશાળીઓએ પોતાના ઘર આંગણે ગૃહ જિનાલય બનાવ્યા અને સરસ મજાની એ પરમાત્મા ભક્તિ કરી રહ્યા છે, એ સૌના દર્શન થાય. માત્ર ગચ્છાધિપતિના જન્મદિવસ નિમિત્તે એ જન્મદિવસની ઉજવણી આપણને યાદ રહે એટલા માટે ગચ્છાધિપતિના પ્રતીક સ્વરૂપે એક સિક્કો ચાંદીનો બનાવ્યો અને એમાં ગચ્છાધિપતિ સાક્ષાત હોય એવી એમની સરસ મજાની મુખ મુદ્રા એની અંદર અંકિત કરવામાં આવી અને ત્યાસીમાં વર્ષ નિમિત્તે એટલું જ કરી અને આજે આપને એક ભેટ સ્વરૂપે.
गुरुदेव ज्ञानी है, दुनिया दीवानी है, महिमा निराली है गुरुवर की। शब्दों से, सरगम से, भावों से, धड़कन से कैसे गाएगा था गुरुवर की। हो गुरुदेव ज्ञानी है, दुनिया दीवानी है, महिमा निराली है गुरुवर की। शब्दों से, सरगम से, भावों से, धड़कन से कैसे गाएगा था गुरुवर की। महामंगलिक देते नगर नगर, गुरु भक्ति होती डगर डगर। गुरु नाम गूंज रहा है घर घर, गुरु आशीष देते हैं भर भर। है जन्मदिन गुरु महाराज का।
મેં મારા દાદા ગુરુને યાદ કર્યા હતા. મારા દાદા ગુરુ એટલે સિદ્ધાંત દિવાકર જયદોષ સુરીશ્વરજી મહારાજ સાહેબ. આજે બધા ગુરુનો મહિમા બતાવે છે, પણ હું તો થોડા જ વાક્ય કહીશ જેમાંથી આપણને તે શીખવા મળે તે આપણા ગુરુ અત્યારના અંધકારોથી નાશ કરે તે આપણા ગુરુ.
है जन्मदिन गुरु महाराज का।
બત્રીસ અષ્ટક, એમાં ત્યાગ નામનો.
એક અષ્ટક, એ ત્યાગ નામના અષ્ટકની અંદર મહોપાધ્યાય અસોજય મહારાજ સાહેબ ફરમાવે છે કે આ સંસારની અંદર જ્યારે પણ કોઈ જીવનો ઉદ્ધાર થયો છે, જ્યારે પણ કોઈ જીવ એ સંસારની જેલમાંથી બહાર નીકળ્યો છે, જ્યારે પણ કોઈ જીવ સાતાને પામ્યો છે, તો ગુરુ તત્વ વગર ક્યારે પણ કોઈ જીવનો ઉદ્ધાર થયો.
અનંત જ્ઞાની પરમાત્માનું શાસન અનંતકાળ સુધી નહીં પામવાનું કારણ કોણ? જે શાસન ઉપર અત્યંત આદર રાખે છે, શાસન આખાને તરણ તારણ માને છે, એને ભવ ભવ સુધી શાસન મળે છે. મોક્ષે ન જાય ત્યાં સુધી ઉત્તરોત્તર અધિક અધિક આરાધના મળે છે, શક્તિ મળે છે, સંયોગ મળે છે અને આરાધના પણ મળે છે અને આરાધના કરી શકે છે. અને જે શાસનની અવહેલના કરે છે, જે સાધુ શ્રાવક શ્રાવિક શ્રાવિકાની જે ઉપબૃણાને બદલે પ્રશંસાને બદલે તિરસ્કાર કરે છે, અવજ્ઞા કરે છે, એવા આત્માઓને અનંતકાળ સુધી ભગવાનનું શાસન બાજુમાં સગો ભાઈ આરાધતો હોય તો એની સામે જોવાનું મન ન થાય. એટલે ભગવાનનું શાસન આંખ સામે દેખાતું હોવા છતાં પણ એ શાસન માને નહીં, એ બધી કદર્થના માને, એના તરફ હંમેશા વિમુખ હોય.
ફૂલ કદી ન મેલા, ગમે તેટલી ધૂળ ઉડે પણ ફૂલ કદી ન મેલા. સદાય સ્વચ્છતા, પવિત્રતા, શુદ્ધિ, સમર્પણ એના સ્વામી. ફૂલ કદી ન મેલા, આ ફૂલ જેવા પૂર્ણ ખીલેલા વર્તમાન વિશ્વની અશુદ્ધિથી ક્યારે મેં એમને મેલા જોયા નથી.
जन जन के हितकारी, जीवों के उपकारी है राष्ट्र संत ये गुरुवर जी। दिन ये जो पावन है, महका हर आंगन है, उत्सव मन भावन है गुरुवर जी।
આ ગુરુદેવ કરિયાણાના વેપારી નથી, પણ ઝવેરાતના વેપારી છે, ઝવેરી છે.
આ ગુરુદેવની પહેલી વિશેષતા વરસાદ છે. ક્યાં નથી વરસ્યા ગુરુ મહારાજ? અત્યારે પણ વરસી રહ્યા છે. ક્યાંક તપના નામે વરસી રહ્યા છે, ક્યાંક શુદ્ધિના નામે વરસી રહ્યા છે, તો ક્યાંક કોકને હૂંફ આપવા માટે વરસી રહ્યા છે.
કેટલાક માટે એડિટ કરવું પડે, કેટલાક માટે ડિલીટ કરવું પડે, પણ આજે એડિટ અને ડિલીટ બંનેથી આગળ વધી ગચ્છાધિપતિના જીવનનું ઓડિટ કરવું છે. ઓડિટ એટલા માટે કરવું છે, એમનું તપાસવા માટે નહીં, આપણું સુધારવા માટે.
એકદમ નિર્મળ હૃદયના સ્વામી. આવા ગચ્છાધિપતિ મહારાજ સાહેબને ઘણીવાર એમ કહેવાનું મન થાય કે ગચ્છાધિપતિ મહારાજ સાહેબ, આપ માત્ર ગચ્છાધિપતિ નથી, આપ સાક્ષાત ભગવાન છો.
हो जन जन के हितकारी, जीवों के उपकारी है राष्ट्र संत ये गुरुवर जी। दिन ये जो पावन है, महका हर आंगन है, उत्सव मन भावन है गुरुवर जी।
ગુરુનો અર્થ છે ભારે. હવે મજાની વાત જુઓ, જે પોતે ભારે છે એ બીજાને શું કરે છે? હળવા કરે. પોતે ગુણોથી ભારે છે અને આપણને કર્મથી હળવા કરે, એનું નામ ગુરુ છે. અમદાવાદમાં બે બીજ બહુ વખણાય છે. અમદાવાદમાં અષાઢ મહિનાની બે બીજ બહુ વખણાય, એક સુદ બીજ અને બીજી વદ બીજ. અષાઢ સુદ બીજ એ જગન્નાથની બીજ છે અને અષાઢ વદ બીજ એ અમારા જગત ગુરુની બીજ છે.
गुरु लग जाए तुमको मेरी उम्र, सुख शाता पाओ हर एक पल। गुरु प्रदीप वंदे चरण कमल, विक्की गुण गाए जीवन सफल।
જન્મદિવસ નિમિત્તે ગઈકાલે અમદાવાદના તમામ પોલીસ સ્ટેશન અને પોલીસ ચોકીની અંદર પાંચસો ગ્રામ મોહનથાળના બોક્સ તૈયાર કરી પાંચ હજાર ઉપરાંત પોલીસ કર્મીઓને જૈન એલર્ટ ગ્રુપ ઓફ ઇન્ડિયાના યુવાનો પોલીસ સ્ટેશનમાં રૂબરૂ જઈ એમને તિલક કરી અને દરેક જણને બોક્સ અર્પણ કરવાનું જે કામ કર્યું, એવી જ રીતના અમદાવાદની ખૂણે ખાંચરે સમગ્ર અમદાવાદમાં કોઈ પણ સંસ્થા એવી નહીં હોય કે જ્યાં આજે મિષ્ટાન અને ફરસાણ સાથે એમને ભોજન નહીં મળે. રૂટિન મુજબ ત્યાસી જિનાલયોમાં નારણપુરા, પાલડી, વાસણા, સેટેલાઇટ, શહેર વિસ્તાર એ બધી જ જગ્યાએ પરમાત્માની સરસ મજાની અંગરચના તો આજે થશે જ. અને ગઈકાલ સુધીમાં સો જીવોને છોડાવી અને પાંજરાપોળની અંદર આપણે પ્રસ્થાન કરાવી દીધું.
है जन्मदिन गुरु महाराज का।